વાજણ હોય ને લ્યા.
આવજે આવજે મારી ઈશ્વર ભુવાની મેલડી વળજે માં. આવો આવો મારા દરિયામાં દોટ્યું મારનારીઓ સિકોતર વેલા આવો.
એ દરિયો વાલો રે તન દરિયો વાલો, દરિયો વાલો રે તન દરિયો વાલો, આજ મારી મારી તન દરિયો વાલો. એ સિકોતરા મેરે મારી સિકોતરા મે, આજ મારા ઈશ્વરજીની સિકોતરા મે.
હો એ મારી સિકોતરની રચાયેલી વાડીઓ, સિકોતરની રચાયેલી વાડીઓ, ગુજરાતમાં મોટો છે આ તો મારી સિકોતરનો રાજ છે. મારી
ખમા મારે ભલે દેવી ભલે.
અલ્યા ગોમની બાગુળે અમરવાડીઓ.
ખમામાં ભલે દેવી ભલે.
મામા.
માતા ખબર.
મારી.
ભલે દેવી ભલે.
પછી પાવળિયા હું માતા બહુ હતો હું શું આ કેસરીના દોઢ આલ્યો તો 17 તારીખનો લે. કેસરી ઓર્ડર કરવા ગયા. આ તો કેસરીનો ઓર્ડર કરવા ગયા, પણ કેસરીનો ભાજવાનો ઓર્ડર તારી મેળ આવે એવો
ભલે દેવી ભલે માં.
એ એનો ઓર્ડર ચાલુ રાખ્યો, પણ મારો વેણ પાછો પથ્થર પટક્યો. એ આ તો લ્યા મારા અંબાના અંબા એ વખત છોકરાને હોય પછી લાગવા લાયો હોય બૈરાનો નતો, પણ અંબાના પજેરે તો લાભો હતો કે નતો લાભો? તો તાર જરૂર નહીં લ્યા, તો પછી તને નવરે કેમ ના મળી? અંબા ધૂણી ગયા, તને બોલીને પૂરો હતો તો તારે એ તો લાવવું હતું ને. ગોડાજી ગોડાજી, આપણે કઈ કઈને મારો અડપલો જતો રહ્યો.
ખમા મારે.
ઓ મારું અંબા વાટ જોઈ રહી છે. ધૂણવા બેઠો એટલે પગે લગાડ્યો હતો. બાબા બાબા વેળાએ ભગવાન
ખમા મારે.
એ ગોડાજી, એક દાડા આ ભાઈએ પ્રશ્ન કર્યો, પ્રશ્ન કર્યો એટલે પેલી ભાઈને રૂજ ના વળવા દીધું લ્યા.
ખમા ખમા દેવી.
અરે આ બાબાને કાઠું પડ્યું. કેસરી આ દોઢ લઈ જો ને જો મટી ગયું મોલી સુલ્યા.
ભલે દેવી ભલે માં.
તો મટી ગયું તું કે લ્યા? તો દોડ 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 કરતો હતો. આ અંબા એક મિનિટે ખમશે નહીં લ્યા કે તારા રૂપિયાનો તારો પાવર હોય કાઢી નાખજે, પણ અંબાબાઈને આ છોકરો ધૂણતો હોય, કોઈ કહેતો હોય કહેતો નહીં કે આ તો માફ કરીને હેડું છું, બીજું કંઈ કહેતી નથી. વધારાનું કોણ મારી સંગણી લાજે બધેલી કોણ હોય એ ભૂલ કરતો નહીં.
ખમા.
આ દીવો કને વતાડેલો છે? મેં શિકોતરે વતાડેલો છે. કને વતાડેલો? આ સંગણી મારી શિકોતરની બંધાયેલી છે.
તંદાડે ઓ ભાઈ વ્યાંગુર વાળો લાયો નહીં લ્યા, વાળો લાયો છું. રોવાનો દાડો હતો, તમને ખબર ના હોય તો ડોક્ટર છૂટી પડેલા હતા, પાવળિયા બોલતા હતા.
ભલે દેવી ભલે માં.
અલ્લાહ કેસરી આયા એટલે કેસરી કીધું ડોક્ટરે ના પાડી છે લ્યા. તારે ડોક્ટર નું જોવાનું છે કે મારું શિકોતર નું જોવાનું છે?
ભલે દેવી ભલે મારે, દેવી ભલે મારે, દેવી ભલે મારે, દેવી ભલે મારે.
અંદાડે હું શિકોતર આવું બોલી હતી અને બોલીને આ દૂધના ભેણ જેવો દીકરો આવ્યો. હું કશું પછી આ તો તમને હાડ્યા રોવરાયા નથી. આ ભાઈના ગોડાજી જનદાળા તંદાળા તમારી મારી ઓળખાણ નથી. હા, કેસરી પેલા વેલા આયા હતા, મારા છોકરો જન્મો છે, મારું અમૂલ્ય હગું તૂટી ગયું છે. હા, મેળ પડ્યો નહીં. મેં માતા શિકોતર એવું કીધું કે તારા ભાને બેલાજી, હા, એની કન્યા લાવો ના આવું મારું નામ લેવું.
ખમા દેવી ખમા મારે, દેવી ખમા મારે, દેવી ખમા મારે, દેવી ખમા મારે.
તો આવું ટર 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 ટોપું કરી જઈશું. હા, આ કુંવારી બે લાઈના ઘરમાં ખાલી છે. આ દૂધના ભેણ જેવો દીકરો ના આલું તો મારી લાયેલું લાય ઈશ્વરલાલ હું થાય? હું છું પણ ભૂલ કરતો નહીં. આંબાભાઈ જો કદી વભાય તારા કુળમાં આ દાડા સુધી છે જમીનમાં વારો આવ્યો નથી કે મારું કેટલું બળ છે તાણે લ્યા કુણી નો આવે. ઈશ્વરલાલ, આ અંબાનું કેટલું બળ છે તાણે આ કુંડણી બધી. હું શું આ પેલા વેલી રમેલ છે, પેલા વેલી રમેલ કરી તો કોઈ કુળદેવીની,
ખમા માં.
આવો આવો સરપંચ આવો.
કોઈ કુળદેવીની, આવો કોઈ કુળદેવીની, કોઈ એના મહારાજની, કોઈની લ્યાથી નથી. આ તો ઓળખાયો નહીં. મારા બેટે મને કંકુતરી ના આલી નહીં, આલી કોઈ. આજ તો મજા મજા મજા, આનંદનો મેળાવો. કોઈ દાડો જીવનમાં વેણ ખોટું કરવા જાય
નહીં.
મારો પૂરેપૂરો વિશ્વાસ રાખજે, ધંધા પાણી નેટવા નહીં જવું, પણ મારો સિકોતરનો ઓર્ડર હોય તો તારા હાથ ઓર્ડર પડ્યા છે
મામા.
કે તું મારો ઓર્ડર ના પાડ્યો અને તારો ઓર્ડર તું જઈને પાડી આવ્યો.
ભાઈ ભાઈ.
તું આવી દર્શન કરવા નહીં આ દેવનું કેવું
મામા.
મારો સિકોતર આજ સુધી કોઈ ભૂલ કરતો મારો દોઢ ફૂટી ગયો. પછી તમારા મનથી તમે કોઈ અમુક દાડે કરે ચાલશે
ના.
કે આ 17 તારીખ હતું તો કોઈ વિઘન હતું?
ના ના ના.
તમારા હાથે કરી વિધન કરે મારું દર્શન વાળું હમણાં ના બનાવે તો કોઈ થાય નહીં. ત્યાં તો મજા પૂછું સભા પૂછું, પણ દેવ એનો વેણ ફૂટી જાય તો તારો અવસર બંધ રહે ને મારો દેવનો નહીં કીધું કોનો અવસર ચાલુ તમે તમારા હાથે લીધું છે, બરોબર. પછી આજે માતા બોલીને પેલી ઓર્ડર કર્યો કે આ એ વસ્તુ થાય તો ફેર અમે કરી દીધું. એટલે મેં શીખોતરે નહીં કીધું. મારો તો હવા શેરી હોય તો આમ તો હું તો લાખો કરોડો મળી ગયો. હું કહું છું એ
ભાઈ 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 ભાઈ, એ માતાને તો પૈસા જોતા નહીં,
કશું જોઈતું નહીં, અમાર મજા, આનંદ આનંદ આનંદ.
પૈસા તો આપણે જોવું છે.
આજ આ ભૂમિ તારી પવિત્ર થઈ ગઈ, ધંધા પાણી મજા મજા છે. બસ દેવમાં રહેજે, માણસોમાં રહેજે, કોઈ દાડો પાર ચડાવતો નહીં. અને કોને કોઈ થાપ છોડતો ના કે અંબાનો ભૂવો છે, હવે થાપ છોડશે તો તને વેટાઈ જાય. કે શું ગુના થાપ છોડે? કે ચો અવળે એને થાપ છોડે? બોલતું કેમ બોલે? હું તારા ઘરમાં એને અવળું કર્યું, કોઈ ચોરી કરી કે શે બાબત તું થાપ છોડે? થાપનું પરણે છૂટું. આ મહિનો 2 મહિના થાપમાં ફળાઈ ગયા, વળી તને યાદ કરાય એટલે તારી મટી ગયું. કોઈ કશું દવાખાનું મટવાના ધંધા એવું થાપનું પરમણ. એટલે કોઈ દાડો હવે એનો સવાલ થયો, એટલે રાગે પડી રહો અને મજા.
આવજે આવજે.
ઓ ડુંગરાની દેવી ચામુંડ આવો કણ, મારા નોરતાના ગોદરે બેહનારી એ હેમતાજી ભુવાજીની લાડકવાઈ તમે આવો કણ. આવજે આવજે મારી કુળની દેવી ચામુંડ આવો કણ. માં
હે પાવરિયા ઈશ્વરજી, હું એક સાઉન્ડ માતા આવી. હે આ મોઢવે મજા, આ બેહનારો નહીં મજા, આ મારી કરફુઆઈ છે એ મજા. એવું હું સાઉન્ડ માતા બોલું. હે ઈશ્વરજી, મન માતાને કોઈ ખમાતું નથી ભાઈ. હે ઈશ્વરજી, મન માતા લ્યા આ લોકોની રામ રામ રૂ. ઈશ્વરજી, હે એક કડવો વેણ બોલ્યો, એમાં આ બન્યું. હું માતા એમ બોલું, રામ રામ રૂ.
બોલો બોલો.
હે હું માતા એવી છું વડીલાલ, હે હું શિકોતર એવી છું, કોઈનું ખમતી નહીં એવી એ શિકોતર છે તમારી. હે ભાઈ બહુ હાચવજો. હા, હે આ તો ઓના પોચ પછી વાપર્યા છે. હે વડીલાલ, મારો રોમ જબરો, હે એક વધાવો હાલવો છે મારે. લ્યો પકડો, કોનું નામ વધાવો. હે ઈશ્વરજી, હું માતા એવી છું તે કલમ આલીન વિધાવણી રહેતી નહીં. હે વિપુલ, હું તમારી કુળની માતા છું લ્યા. હે વડા આજ રોવી છે, જે સોના રાખવા ના આવું હું માતાના કહેવું લ્યા.
હાચું હાચું.
જે આજથી વડીલાલ એકવી ધારા થોય અને હું માતા પરમણ ના આલું, હું માતાના કહેવું લ્યા. રામ રામ રૂ.
વગાડો વગાડો વગાડો.
હે બાવળિયા ગોડાજી વિપુલજી, હું એક બીબડી શિકોતર આવી રહ્યા હે ભગત, હું બીબડી એમ કહું કે તમારો મજા એટલે મજા થઈ જાય. મારો રોમ જબરો છે કે વડીલાલ હવને મજા.
બીબડી ગોટર ગોટર બીબડી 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 કોઈ કરો લા બીબડી ગોટર મારી બીબડી બીબડી કોઈ કરો લા બીબડી ગોટર. બાપો બાપો.
એ પંચવાળું, સભાવાળું, પાવડિયા, ડોલી, એ જયશ્રી, એ અમતાજી, રેપડીના રાજા રોમ રોમ કહેતી જઉં છું.
મામા ભાઈ બાપો.
એ ડોલી, એ પાવડિયા, એ ગોડાજી, એ દશરથજી, મેં કુવાસીના દોસ્તારને એક રેપડી માતા આવી.
ઘેર જઈએ રે. અરે દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવાનું નથી, તારે મારે જુવારું લેવાનું નથી માં, તારે મારે જુવારું લેવાનું નથી.
હઉ ગાયા ભેંસના બયાને દાયદા આલે. આપણે જ્યાંથી રાત્રિ ઓઢો લાવી દાયદા હાલવા છે.
એ આજ ત્રાંબાડું ઢોલ ઢબુ કેન શરણાયો ના સુર આયો માવડીનો અવસર, જાવું મારે કરવા દર્શન. એ આજ ત્રાંબાડું ઢોલ ઢબુ કેન શરણાયો ના સુર આયો સસીમાનો અવસર, જાવું મારે કરવા દર્શન.
એ હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. યમય પાસો કાલ હવારે માવલડી નો દાડો. મારું હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો. યમય પાસો કાલ હવારે માવલડી નો દાડો. એક માં
એ ભાઈ, હું અંબા શિકોતર આવી ભાઈ. એ હું કમા મજા, હર કુવાસી કમા મજા, આવનાર કમા મજા ભાઈ. એ સાઉન્ડ રિધમને ખમા મજા ભાઈ.
અને હાથ
જય જય કરો, જય જય કરો, જય જય કરો,
તારા બાળ પછી લાગે છે હું બાળ ગોપાલની માતા છો ને, મોગાય કુંવાસીની વારો છો.
જય જય કરો,
બાપુ
દરબારી કીધું કે તમારે વાંચવાનું તો આપણે શિવજી તાલુકાના દરબારી ભેળા કરો.
જય જય કરો, જય જય કરો. તનુ જય જય.
બોલ.
બારીઓને ખબેરો, આપણને ખબર ના હોય.
હું કાઢું પડ્યું છે ભાદરવો બાબાઈ ચમચાલુ કર્યો છે.
એ મારી શીખું શીખું કરતા મારો જીવડો જાતો રહેશે, મારો ભવ અધૂરો રહેશે. એ મારી શીખું, એ ઝાલાની શીખું, એ મારી શીખું શીખું કરતા એકમાં.
શનું રૂંગવાઈ મળે?
રોવું ના આવે મારે હરખી જા.
તનુ.
બોલ,
બોલ.
શું છે રૂવો છે ક્યાં ના કર્યું છે બધું રેકર્ડ ત્યાં બધું જબર કર્યું છે. બોલ,
એ વ્યાસી કાચાનો સમય દેવનો પોળો આવ્યો.
કઈ લાજ
ખળખળ કે મોટી વ્યાધિ નાશને આ પૈસે લાગે ખબર.
દેવી દેવી અભડકન તમે દેવગતિમાં ભળી ગયા છો. આ શ્રાવણ ભાદરવો બંધ કરી દ્યો ને.
આપણે આટલાની ઓઢું ભરી ગયા તો
બાપો બાપો
વાઘેલાના બાર ગોમડે આલવા મજા તો આપણા વાળા ખાલી થઈ જાય.
ગોમ ઘણા ભાઈ ખબર
આપણે પાટણવાળામાં સટલું મોણું કરીને ગોમ છે. ઈની ઓઢો દાડો ઓઢાનો કુમારી શીખોતર છે. ઓઢો લાવશે તો હર્યા મળી રહે.
બાપુ
એ મારી શિકોતર તારું સપનું પૂરું કરશે કરશે.
બોલો મારી.
ભાઈ હોને ખમા મજા.
હોય બે
હા મારી, અમને લેની તો આશીર્વાદ ગઈ
હા એ નહીં અભળો, અમારે ખમાન મજાની વાત તો બરાબર છે.
ખમા મજાની મારે કોક કહેજે, આ ડુંગું હનું આવ્યું, કોના કારણે આવ્યું?
આ રૂંગું શેનું આવ્યું એ રીએ કે હા કલમ આલો અવસર આવડો મોટો કરે ને એ રીએ શું કર્યું?
એ કોણ કલમ વાળો મળે
શની કલમ
શિકોતર બોલો ના.
હાથમાં દોધ આલું
કેસરી ગયો છે લ્યા.
પણ પારું પડશે ભાઈ.
હા કે મારે
તો કેસરી.
તારો દોઢ
બોલ.
રોજ આવ્યો મારી
ભાઈ
હા
મારી બોલીમાં ભાઈ રહેતો નહીં.
હા
રહે મારી. હવે આટલા દાડા કદાચ ભૂલ થઈ ગઈ છે, હવે નહીં કરે.
આશું મળે
હા,
આ
આશું
કદી ને સુધરા ના ભાઈ.
ના ના, સુધરી જાય.
છે
તારે સુધારવાનું તું કે કલમ આલ કે
હા હા, તારે
આલી કલમ તો આલ્યો.
ના ના, એ તો સુધારો કરી નાખવાનો, બીજું શું?
હા, સુધારો કરવાનો.
નહીં સુધરા તો કરશો કયો
ના મારી કલમ
તારા અંબાભાઈ સુધારવાનો, અમે તો તારા પંજરા છે,
અંબાભાઈને સુધારવાનું છે, અમે શું
માતા શાંતિ
અમને તો ખબર પડે
કરીએ છીએ?
રાખીને સુધારી જશે, બીજું એમાં કલમ
તારે
અમારે શીખવાનું આવે.
નહીં.
સુધારવામાં આવે.
હા,
ભાઈ. ભાઈ બોલતો નહીં કે હું સુધરી જાય એમ.
તો બોલ કે હવે કશું આગા પાછું નહીં બોલ, સુધરી જાય કઈ જાય કે
આગા પાછું નહીં બોલું.
મનમાં તો કહી દો.
આટલા દાડા બોલી ગયો છે, હવે નહીં બોલો બીજું.
અને મનમાં તાર કોઈ કહેવું હોય તો કે,
કેવું હોય તો કહેવાય,
તને કોઈ પેટમાં દુખાતું હોય તો કે,
હા હા,
કે કેવું હોય? હે
નથી દુખાતું.
વધારાનું નહીં બોલું કદી.
હા હા,
વધારાનું નહીં બોલે એવું માતાને કહેવું.
આટલા કદી ભૂલ થઈ
મહેમાન અપનામ કરો ભાઈ,
હે
ગમે તે મહેમાનનું મહેમાનો નહીં, કોઈ પણ નું અપમાન ના કરતો કદી.
મહેમાન અપનામ કરો. મહેમાને ભગવાન કહેવાય.
અપમાન ના કરાય, નહીં કરે, ના
ના કરાય.
આપણા વગણા આયેલો કોઈનું અપમાન ના કરાય.
ના કરાય.
એ તો એટલે.